તમે દરરોજ સવારે નિયમિતપણે શિવલિંગ પર જળ અર્પણ કરો છો, તો તેની અસર ફક્ત તમારા મન પર જ નહીં પરંતુ સમગ્ર પરિવાર પર પણ પડે છે. શું મંદિરમાં રાખેલ પાણી શિવલિંગને અર્પણ કરવું જોઈએ કે નહીં તેના વિશે જાણીએ. ઘણીવાર લોકોના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે મંદિરમાં રાખેલ જળ શિવલિંગ પર ચઢાવવું યોગ્ય છે કે નહીં. કેટલાક લોકો માને છે કે આમ કરવાથી થોડી મુશ્કેલી પડી શકે છે, જ્યારે સત્ય બિલકુલ વિપરીત છે. શિવલિંગ પર પાણી ચઢાવવું એ ભગવાન શિવની પૂજા કરવાની એક પવિત્ર અને શુભ રીત છે, જેને અભિષેક કહેવામાં આવે છે. આનાથી મનની શાંતિ, સકારાત્મક ઉર્જા અને ભગવાનના આશીર્વાદ મળે છે. શિવલિંગ પર પાણી ચઢાવવાનું મહત્વ. શિવલિંગ પર જળ ચઢાવવું એ ફક્ત ધાર્મિક પરંપરા નથી, પરંતુ તે ધ્યાન, ભક્તિ અને આધ્યાત્મિક શુદ્ધિકરણનું પ્રતીક પણ છે. એવું કહેવાય છે કે તે શરીર અને મનને ઠંડક આપે છે અને જીવનની જટિલતાઓમાંથી રાહત આપે છે. મંદિરમાં રાખવામાં આવેલું પાણી, જે પહેલાથી જ પૂજાના વાતાવરણમાં રાખવામાં આવે છે, તે વધુ પવિત્ર માનવામાં આવે છે. શિવલિંગ પર આ જળ ચઢાવવું શુભ છે, અશુભ નથી. ભગવાન શિવને કેવી રીતે પ્રસન્ન કરવા? શિવલિંગ પર જળ ચઢાવવાથી ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે પાણી ચઢાવવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય આવે છે. ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે જે લોકો દરરોજ સવારે શિવલિંગ પર જળ અર્પણ કરે છે, તેમના જીવનમાં મોટો બદલાવ આવે છે. ચરણામૃત તરીકે મહત્વ. શિવલિંગ પર ચઢાવેલું જળ ચરણામૃત જેવું છે. તેને પ્રસાદ તરીકે સ્વીકારવું શુભ છે. કેટલાક લોકો આ પાણી ઘરમાં હાંટતા હોય છે, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરનું વાતાવરણ શાંત રહે છે.